નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ઓલપાડ તાલુકાના સાયણ ગામ ખાતે રહેતા રામ તુલસી પટેલ જન સુવિધા કેન્દ્ર ચલાવે છે. તેમને માહિતી મળી હતી કે વડોદરા તરફથી એક ટ્રકમાં ખીચોખીચ અને ક્રૂરતાપૂર્વક રીતે ભેંસો ભરી છે. જે માહિતીના આધારે તેઓ તેમની ટીમ સાથે અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પાસે આવી પહોંચી ટ્રકને ઝડપી લીધી હતી અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા ક્રૂરતાપૂર્વક ઘાસચારો અને પાણીની વ્યવસ્થા વગર ખીચોખીચ 15 ભેંસો મળી આવી હતી. પોલીસે આરોપીની અટકાયત કરી હતી. જો કે ક્લીનર સમીર મહેબૂબ બલોચ ફરાર થઈ ગયો હતો. પોલીસે ટ્રક ચાલકની પૂછપરછ કરતા આણંદના સામરખા ગામના નબીભાઈ હાજીએ ભરી આપી ધુલિયા ખાતે મંડીમાં વેપાર માટે લઈ જવાની હોવાનું જણાવ્યું હતું. પોલીસે 15 જેટલી ભેંસોને મુક્ત કરાવી પાંજરાપોળ ખાતે મોકલી ગુનો નોંધી ભેંસો ભરી આપનાર નબી હાજી અને ક્લીનર સમીર બલોચને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.